શંકરના જટામાંથી વહેતી ગંગા જે દિશામાં વહે, જ્યાંથી એનો પ્રવાહ નીકળે, પણ અંતે એનું લક્ષ્ય હોય છે સમુદ્ર. તો દ્વારકાધીશ સમુદ્રના કાંઠે આપણા સૌની જીવન યાત્રા સરતાની જેમ લોક મર્યાદા અને વેદ મર્યાદાના કિનારાની વચ્ચે રહી અને વહેતા વહેતા એ નદી જેમ અનેકની પ્યાસને બુજાવે, તરસને छिપાવે, અનેકના ખેતરને એ પાણી પાય અને અનાજને ઉગાડે, અનેકનું પોષણ કરે. એટલા માટે સરિતાને લોકમાતાઓ કહી છે આપણે. આપણું જીવન એવું પરોપકારી બને. આ નદીઓ પાણી નથી એના પીતી રે, ઉપકારી એનો આત્મા રે જી. ઝાડવા ફળ નથી એના ખાતા રે, કારણ ઉપકારી એનો એ આત્મા. દી આખો ગાય સીમમાં ફરે, ચરે, અને પછી જે દૂધ બને એ પાછું આપણને પાય. એનો ઉપકારી આત્મા. એમ નદીની જેવું આપણું જીવન એક તો વહેતું રહેવું જોઈએ. જો સાયકલ ઉપર નીકળ્યા હોય ને તો બેલેન્સ તમારે સાધવું હોય, સાયકલને એકદમ સંતુલિત રાખવી હોય તો ચાલતા રહેવું જરૂરી છે. સાયકલ ગતિમાં હોય એ જરૂરી છે, પછી સ્પીડ વધારે હોય કે ઓછી હોય, પણ ચાલતા રહેવું જરૂરી છે, નહીં તો તમે બેલેન્સ ન જાળવી શકો. એમ જીવનનું બેલેન્સ જળવાય એ માટે થઈને ચરે વહેતી ચરે વહેતી, ચાલતા રહો, અવિરલ બહેતા રહો નદી કી ભાંતિ. જો પાણી રૂક જાતા હૈ, સ્ટેગ્નન્ટ વોટર હોય ને એની અંદર પછી ધીમે ધીમે ગંદકી આવે, એ પાણી પછી બગડવા માંડે. વહેતું હોય પાણી તો એ નિર્મલ રહે, બહોત હદ તક વો નિર્મલ રહેતા. તો આપણે પણ એ સરિતાની જેમ વહેતા રહીએ, નિરંતર અવિરલ ગતિ. અને બે કિનારા, વેદ મર્યાદા અને લોક મર્યાદા, એની મર્યાદામાં રહીએ, બે કિનારાની મર્યાદા મર્યાદામાં રહી અને વેદ, કારણ આ મેરામણને મળવા જવાનું છે અને મેરામણ પણ પોતાની મર્યાદાને ચૂકતો નથી. મેરામણ માજાને મૂકે ચલૈયો સત ન ચૂકે.
તો ભગવાન પોતે પણ જ્યારે દ્વારકાધીશના રૂપે અથવા તો રામ રૂપે પ્રગટ થાય છે ત્યારે એક મર્યાદામાં પોતે રહે છે અને મર્યાદાનું સ્થાપન કરે છે. રામને તો કહેવાય જ છે મર્યાદા પુરુષોત્તમ, અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે કે યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તદેવેતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. યદિ હ્યયમ ન વર્તેયમ જાતુ કર્મણ્યતંદ્રિતઃ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ. સમાજમાં મોટા માણસો, આગેવાનો જે રીતે વર્તે ને બીજા બધા એનું અનુસરણ કરે છે. ભગવાન કહે છે એટલા માટે હું જો મર્યાદામાં ન રહું, હું જો ધર્મની મર્યાદાનો સ્વીકાર ન કરું તો મારી વાહે વાહે તો બધા આવે છે, મને ફોલો કરે છે, મારું અનુસરણ કરે છે, આ બધાયનું જીવન બગડે. સ્વર્ગસ્થ હરિભાઈ કોઠારી એમ કહેતા કે કાંડા ઘડિયાળ હોય ને આપણી, એ ખોટો સમય બતાવે તો વધી વધીને તમને નુકસાન થાય. બસ ચૂકી જાઓ, ટ્રેન ચૂકી જાઓ, ફ્લાઇટ ચૂકી જાઓ, કોઈની મુલાકાતનો સમય તમે ચૂકી જાઓ, તમને નુકસાન થાય. પણ શહેરનો જે ટાવર હોય ને એ ઘડિયાળ જો ખોટો સમય બતાવે તો આખા ગામને નુકસાન થાય. એમ જે પણ સમાજની ટાવરિંગ પર્સનાલિટીઝ હોય, આગેવાનો હોય, શ્રેષ્ઠ લોકો હોય, એ જો ખોટું કરે ને તો આખા સમાજને નુકસાન થાય. મમ વર્તમાન વર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ. હે પાર્થ, લોકો મને અનુસરે છે, એટલા માટે જો હું આ પ્રમાણે ન વર્તું અને ન રહું તો તો કેટલાયને નુકસાન થાય. તો ભગવાન પોતે પણ એ મર્યાદાનો સ્વીકાર, શરીર ધારણ કર્યું તો પછી શરીરને એનું સંવરણ પણ કરવું જોઈએ. તો એ મર્યાદા ભગવાને અહીંયા દ્વારકામાં ભગવાન પોતે સ્વધામ પધાર્યા. ઓલા જરા નામના પારધીનું બાણ ખાય અને ભગવાને પોતે પણ આ શરીરને છોડ્યું, અથવા તો લીલા સંવરણ કર્યું, અથવા તો ભગવાન તિરોધાન થયા ભક્તિની ભાષામાં આપણે કહીએ. કારણ કે ભગવાનનો જન્મ અને ભગવાનનું મૃત્યુ તો હોય નહીં, એ તો ભગવાન નિત્ય છે. એટલે ભગવાનનું પ્રાગટ્ય અને ભગવાનનું તિરોધાન થઈ જવું એ મરી ગયા એમ ન કહેવાય. જેને ભક્તિનો છાંટો ન હોય ને એ આવી ભાષા બોલે. ભગવાન તિરોધાન થાય છે, ભગવાન પ્રગટે છે. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. ભગવાન તિરોધાન થાય છે, લીલા સમેટી લે છે. જેમ સમુદ્રની અંદર ઉઠતી લહેર સમુદ્રથી જ ઉઠે છે, સમુદ્રમાં જ ઉઠે છે, સમુદ્રમાં જ એ આમ ગતિ કરતી કરતી કિનારા તરફ આવે છે અને પાછી સમુદ્રમાં જ એ સમાઈ જાય છે. આ બધા સમુદ્રના અંદર થતા ખેલ છે. હા, એમ ચૈતન્યના મહાસાગરમાં ઉઠતી બધી લહેરો, આપણે તે એ જ ચૈતન્યના મહાસાગરમાં ઉઠેલી એક લહેર છીએ. આપણે પરમાત્માથી જુદા નથી, પણ લહેરને અજ્ઞાન થાય એટલે પોતાની જાતને સમુદ્રથી જુદી માને. એમ અજ્ઞાનને કારણે આપણે ભગવાનથી જુદા પડ્યા અને આપણે આપણી જાતને જુદા માનીએ. બાકી તો લહેર એ સમુદ્રનો જ એક અંશ છે, એમ જીવ એ ભગવાનનો જ એક અંશ છે. આવો રામચરિત માનસની ચોપાઈનું ગાન કરીએ. અને તેથી સમુદ્રમાં જે ગુણ હોય છે, સમુદ્રના પાણીમાં જે ગુણ છે એ જ લહેરમાં પણ છે, એમાં કંઈ ભેદ નથી. હા, ભેદ હોય તો એટલો કે તમે સમુદ્રમાંથી આમ એક લોટો પાણી લઈ લ્યો ને ભરીને, એટલે સમુદ્રના પાણીનો લેબોરેટરી ટેસ્ટ કરાવો અને લોટાના પાણીનો લેબોરેટરી ટેસ્ટ કરાવો, પરિણામ એક જ આવે, રિપોર્ટ એક જ આવે. પણ ભેદ કેટલો કે સમુદ્રના પાણીમાં મોટા મોટા જહાજ તરે, એને તારવાની તાકાત સમુદ્રમાં, અને લોટા પાણીમાં આપણે ડૂબીએ નહીં. આમ ભલે કહેવાય ચુલ્લુ ભર પાણીમાં ડૂબ મરો, એ ખીજાય હે, જેણે નામ બોલ્યું હોય ને એને એમ કહેવાય ઢાંકણી ભર પાણીમાં, કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મર, ચુલ્લુ ભર પાણીમાં ડૂબ મરો. બાકી આમ તો એટલા પાણીમાં આપણે ડૂબીએ નહીં. અરે હરખું ભીનું ન થાય, આ તડક્યો હોય ને એમ કે પાણી છાંટો, ફળિયું ભીનું ન થાય લોટા પાણીથી. તો સામર્થ્યમાં ભેદ, સ્વરૂપમાં કોઈ ભેદ નથી. સમુદ્રનું પાણી કે સમુદ્રમાંથી લોટો લઈ અને ભરેલું પાણી, એમાં સ્વરૂપમાં કોઈ ભેદ નથી, પણ એના સામર્થ્યમાં ભેદ છે. એમ ઈશ્વર અને જીવના સ્વરૂપમાં કોઈ ભેદ નથી. જીવો બ્રહ્મૈવ ના પરહ. સામર્થ્યમાં ભેદ છે. ભગવાનનું સામર્થ્ય અને એની સામે જીવ અસમર્થ છે, અને એટલા માટે ભગવાનનું શરણું લે છે.
તો એ મોજું જન્મ્યું, દરિયામાં મોજું ગુજરી ગયું એમ જેમ કહેતા નથી. દરિયામાં મોજા ઉઠે છે, દરિયામાં જ એનો ખેલ થાય છે અને દરિયામાં જ પાછા વિલીન થઈ જાય છે. એમાં આપણે બધા એ ચૈતન્યના મહાસાગરની હકીકતમાં લહેર, આપણે બધા મોજા છીએ. આ મોજે દરિયા, આ બધા મોજા છે. એટલે આપણે કાઠિયાવાડમાં બહુ સરસ શબ્દ પ્રયોગ છે કે મોજ કરો, મોજ મારે હું, મોજ મારે હું, એ મોજ મારે હું રે, આપણે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ અગોચર એ જી અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, આપણે મોજ મારે હું રે. અજી અગમ અગોચર આ અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજ મારે મોજ મારે હું, મોજ મારે રે. હાથમાં ચાર મુઠ્ઠી પૌવા લઈને દ્વારકાની જાત્રાએ નીકળ્યા છીએ એમ માનીને હાલતા રહેવું, હાલતા રહેવું, હરિનું નામ સ્મરણ કરવું. ધર્મ અર્થ કામ મોક્ષના સંબંધિત જે કર્મ કર્યા હોય, યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદર્પણમ, આવું ભગવાને કહ્યું છે. એટલે આપણે બધા જ કર્મોનું નિવેદન, કાર્ય નિવેદન ભગવાનને કરવાનું કે પ્રભુ તે મને મોકલ્યો આ સંસારમાં, તો મેં ધર્મને લગતા આટલા કાર્ય કર્યા, અર્થને લગતા આટલા, તને ધ્યાનમાં રાખીને ધર્મપૂર્વક મેં અર્થનું સંપાદન કર્યું, મેં પૈસો કમાણો અને કમાયેલા પૈસામાંથી પાછો આટલો ધર્મ કર્યો. હિસાબ તો આપવો પડે ને, એ માલિક છે અને આપણે માલિક નથી, આપણે મુનિમ છીએ. એટલે હિસાબ આપવો પડે, હિસાબ રાખવો પડે, હિસાબમાં રહેવું પડે, માપે બધું કરવાનું, એટલે કે મર્યાદામાં રહેવાનું, માપે બધું કરવાનું. અને માપે બધું હોય ને એમાં જ મીઠાશ છે, એમાં જ મધુરપ છે. માપે મીઠું ન ખાય દાળમાં ને શાકમાં. પછી કોઈ હાહુ એમ કીધું વહુને કે મારી બાઈ હું કામ લોભ કરે છો ને, હજી ગુણ ભરી મીઠા નાખ ને તું તારે હાથ હું કામ ટૂંકો રાખે છે?
ભલે ને ગુણ્યું ભરી હોય મીઠાની, પણ મીઠું માપે હોય, એની તાણ હોય એ તકલીફ, અને વધારે પડતું હોય તો હું કે ખબર, દોઢો થામા. આપણું કાઠિયાવાડ કાઠિયાવાડ આપણા એકા એક એક બધા જે શબ્દ પ્રયોગ છે ને ચોટડું કોઈ દોઢો થામાને હવે, અને જો ઓછું હોય તો કે તાણ રહી ગઈ. માપે, બધું માપે. પૈસો માપમાં હોય, પોશાક પણ માપમાં હોય, સંબંધો એના માપમાં હોય, બધું માપમાં. પોશાક લુગડા બધા માપમાં હોય ને તો આમ સારા લાગે. લઘર વગર જબ્બો કરાવે તો એની બાયું એટલી મોટી હોય કે અડધો અડધો ફૂટ આમ બહાર નીકળે, લબડતી હોય. લેંઘાના પાસકા એ આમ એટલા ટૂંકા હોય કે ગોઠણ માંડ માંડ ઢકાય, તેને લેંઘો થોડો કહેવાય. એ બધું માપમાં સારું. અને જે દરજીને બરાબર હરખું માપ લઈને પછી માપમાં લુગડા સીવતા આવડે ને એ દરજી એકદમ પાકો, એ કુશળ. એટલે હું કે એક નૂર આદમીને હજાર નૂર. કિમ વાસસી તત્ર વિચારણીયમ વાસ પ્રદાન ખલુ યોગ્યતાયા. હવે સંસ્કૃતમાં સાંભળો. દિગંબરમ વિક્ષ દદૌ સ્વકન્યા દિગમ પીતાંબરમ વિક્ષ દદૌ સ્વકન્યામ દિગંબરમ વિક્ષ વિષમ સમુદ્ર. કપડામાં હું એમ બોલતા પહેલા વિચાર કરો ભાઈ, કપડાં છે ને પોશાક એ માણસની યોગ્યતા નક્કી કરવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. દ્રષ્ટાંત આપું, સુભાષિતકાર કહે છે કે આ સમુદ્ર મંથન થયું ને ત્યારે એમાંથી લક્ષ્મીજી પણ પ્રગટ થયા અને વિષ પણ પ્રગટ થયું. તો ભગવાન વિષ્ણુએ પીતાંબર પહેરેલું ને આમ ઘરેણા બરેણા અને બહુ સરસ શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ. તો સમુદ્રએ પોતાની દીકરી લક્ષ્મી એને પરણાવી, વિષ્ણુને આપી. અને શંકર ભગવાન આ ભોળોનાથ, સોમનાથ, દિગંબર ભસ્મ ચોળેલા. એટલે સમુદ્ર શું કે ઝેર નીકળ્યું હતું ને, આ તમે રાખો ભોળાનાથ, આ તમે રાખો. દિગંબરમ વિક્ષ વિષમ સમુદ્ર.
शिव को दिगंबर देख करके समुद्र ने उनको विष दिया और विष्णु ने પીતાંબર पहना था, उन्हें લક્ષ્મી. એટલે દ્વારકાધીશને લક્ષ્મી અને આ સોમનાથને વિષ, પણ એ વિષને કંઠે ધારણ કર્યું. પણ આમ જુઓ ને, આમ જુઓ તો સંસારમાં રહેનારાને વિષ પીવું પડે. ભોળાનાથ એનું એક નામ.